મોરબીમાં આવેલા વજેપરમાં સરકારી ખરાબામાં દબાણ બાબતની એક વિષય છે. આ અન્વયે જ્યારે અમને અત્રેથી માલુમ પડેલ ત્યારે અત્રેથી મામલતદાર શ્રી મોરબી શહેરને એના માટે તપાસ કરવા માટે સૂચના આપવામાં આવી. મામલતદાર શ્રી મોરબી દ્વારા આની તપાસ કરતા આ બાબતે કોઈપણ પ્રકારનું દબાણ કરેલ છે કે કેમ એની ચકાસણી કરવામાં આવી. એમના તરફથી દબાણની જે અમારા કાયદાની કલમ એકસઠ મુજબ કાર્યવાહી કરવા માટે જરૂરી નોટિસ આપવામાં આવી. નોટિસ અન્વયે જે ભાઈ હતા એ હાજર ના થતાં એમને એક રિમાઇન્ડર આપવામાં આવ્યું. ત્યારબાદ પણ હાજર ના થતાં એમને ડીઆઈએલઆર પાસેથી આ જગ્યાની અમે માપણી કરવા માટેના હુકમો કર્યા અને જો આ જગ્યામાં સરકારી જગ્યા છે અને એમાં જો દબાણ હશે તો બહુ નજીકના ભવિષ્યમાં અમે એને કલમ એકસઠ હેઠળની કાર્યવાહીનો જે ઓર્ડર કરવાનો છે એ મામલતદાર શ્રી પાસે કરાવી અને તાત્કાલિક આ દબાણ દૂર કરવામાં આવશે.
આ દબાણ કોનું છે અથવા તો કોને નોટિસ આપી હતી ને આપણે શું કાર્યવાહી કરી?
આ દબાણ શ્રીમાન અરવિંદભાઈ કરીને એક ભાઈ છે, અરવિંદભાઈ બારિયા, તેઓનું દબાણ હોય એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે અને તેઓને અમારા મામલતદાર અને પ્રાંત અધિકારી દ્વારા બહુ સ્પષ્ટ સમજ આપવામાં આવેલ છે કે આ જો સરકારી જમીન ઉપર દબાણ કર્યું હોય તો આપ તાત્કાલિક દૂર કરી દો, અન્યથા સરકારના તંત્ર તરફથી જે પગલાં ભરવાના છે એ કોઈની પણ શેહ શરમ રાખ્યા વગર તાકીદે ભરવામાં આવશે અને તંત્ર કાયદા મુજબની તમામ કાર્યવાહી કરવા માટે સક્ષમ છે અને આ કાર્યવાહી પૂર્ણ કરશે. હવે એક વખત જ્યારે દબાણ નક્કી થઈ જશે, દબાણ નક્કી થયા પછી દબાણ દૂર કરવામાં આવશે અને એ પછી આમાં જો એમને કોઈ પણ લાભ લીધો હશે તો નિયમો મુજબ એમના વિરુદ્ધ જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ તમામ કાર્યવાહી કરવાની હું ખાતરી આપું છું.
લીલાપર રોડ ઉપર આવેલ ક્લાસિક પાર્ટી પ્લોટ એ મારી માલિકીની જગ્યામાં છે ને એની બાજુમાં આવેલ જે જગ્યા છે એ પણ મેં અત્યારે સરકારમાં માંગણી કરી કરી છે, એની અરજી પણ કરી છે ને જે કાંઈ પણ તંત્ર કે મામલતદારશ્રીનો કે કલેક્ટર સાહેબનો જે કાંઈ પણ નિર્ણય આવશે એની હું સાથે છું ને એની જે કાંઈ પણ જંત્રી આવે એ મુજબ હું ભરવા રેડી છું. એટલે કોઈ મેં અત્યારે આ પાર્ટી પ્લોટમાં દબાણ નથી કર્યું. એ જે જગ્યા છે એ મારી બાજુમાં આવેલ છે, તો કાંઈ પણ જે છે એ હું સરકારની સાથે છું ને તંત્ર.